રાજ્યમાં આ પ્રકારના ગેમ ઝોન ઉપર સલામતીના કેવા પ્રકારની તૈયારીઓ કરાઈ છે તે અંગે તંત્ર પણ અચાનક હરકતમાં આવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજકોટમાં બનેલી દુર્ઘટના બાદ સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં આવેલા ગેમ ઝોન બંધ કરવાના આદેશને પગલે જામનગરનું તંત્ર પણ અચાનક હરકતમાં આવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શનિવારે સાંજે શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ ગેમ ઝોનને બંધ કરાયા બાદ કોર્પોરેશનમાં પીજીવીસીએલ, ફાયર અને એરેસ્ટ સહિતની ટીમો દ્વારા એક મીટિંગ યોજાઈ, જેમાં 3 ટીમોની રચના કરવામાં આવી છે. જે ટીમમાં ચીફ ફાયર ઓફિસર, શહેર ડીવાયએસપી, શહેર મામલતદાર, એરેસ્ટ ઓફિસર અને ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓનો સમાવેશ કરાયો છે. હાલ આ ટીમો દ્વારા jamnagar શહેર વિસ્તારમાં આવતા game zone, amusement park, fun park સહિતના તમામ સ્થળોએ ટીમો દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ તમામ અધિકારીઓએ મનપા સિટી ઇજનેર સાથે સંકલનમાં રહી લાયસન્સ, જરૂરી પરવાનગીઓ લેવામાં આવી છે કે કેમ તેની તપાસ કરવામાં આવશે અને જરૂરી પરવાનગી ના હોય, યોગ્ય પૂરતા ના જણાઈ આવે તો તે સ્થળે તત્કાલ કાર્યવાહી કરવાની રહેશે. ત્યારે લોકોમાંથી એક જ સવાલ હાલ ઉઠી રહ્યો છે કે આવી જ્યારે દુર્ઘટના બને છે ત્યારે જ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે છે. રાજકોટની દુર્ઘટના બાદ હવે સરકાર અને તંત્ર કોઈ શીખ લઈ આગળ કાયમી ધોરણે આવી દુર્ઘટના ન બને તે માટે નક્કર કાર્યવાહી કરવામાં આવે કે આવી કાર્યવાહી માટે હજુ પણ કોઈ મુહૂર્ત જોવાની રાહ જોઈ રહ્યું છે.
રાજકોટમાં જે દુઃખદ ઘટના ગેમ ઝોનમાં બનેલ તે અન્વયે રાજ્ય સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એક ટીમનું ગઠન કરવામાં આવેલ છે, જેમાં city engineer Shri, DYSP Shri, chief fire officer Shri, city મામલતદાર શ્રી, પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર તેમજ jamnagar મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા, લાઇટ શાખા વગેરેની ટીમ દ્વારા આજે jamnagar શહેરમાં સંપૂર્ણ ટોટલ 13થી 14 લોકેશન છે. એમાં એક મેઇન લોકેશન છે પીવીઆર સિનેમા, જે ઓફિશિયલ મોટો ગેમ ઝોન છે. એ સિવાય 12થી 13 વિડીયો પાર્લર છે. તમામની ચકાસણી કરવામાં આવશે. ગઈકાલથી રાતેથી તમામ બંધ કરી દેવામાં આવેલ છે અને રાજ્ય સરકારશ્રીની અન્ય સૂચના ન મળે ત્યાં સુધી આ તમામ બંધ રાખવામાં આવશે. ઓપન મેળા છે કે કોઈ પણ વસ્તુ છે અને એની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી, એના લાઇસન્સ, એના મનોરંજનના પરફોર્મન્સ લાઇસન્સ વગેરે મેળવી, વેરીફાઈ કરી, સ્ક્રુટની કરી, ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર દ્વારા એનું સર્ટિફિકેટ રજૂ થયેથી જ ચાલુ કરાવવામાં આવશે અને એ સરકારશ્રીની સૂચના મળે પછી જ ચાલુ કરવામાં આવશે. ત્યાં સુધી તમામ કાર્યવાહી અત્યારે તમામ ગેમ ઝોન, તમામ મેળા છે એ સ્ટોપ કરી દેવામાં આવેલ છે.